નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. અત્યારે હું ભાટ સર્કલથી આગળ જે સુગડ ગામ જાય છે ત્યાંના બ્રિજ ઉપર ઊભો છું અને આ બ્રિજ ઉપર ઊભો રહી છે ને તમે જોઈ શકો છો કે આ બ્રિજની અંદર અત્યારે વર્તમાનમાં સળિયા દેખાઈ રહ્યા છે. આ જે સળિયા છે, આ જે સિમેન્ટ ઉખડી રહ્યો છે, એના પાછળ લાપરવાહ એ તંત્ર છે, એ જવાબદાર અધિકારીઓ છે, એ કટકીબાજ કોન્ટ્રાક્ટરો છે કે જેના પાપે આજે ક્યાંક ને ક્યાંક દુર્ઘટના થવા જઈ રહી છે. અને આ દુર્ઘટના એ ગંભીરા બ્રિજ પાર્ટ 2 બનવાની ક્યાંક ને ક્યાંક સંભાવનાઓ રહેલી છે. આ બ્રિજ ઉપર જ્યારે અમે ઊભા છીએ તો આ કોઈ પણ મોટું વ્હીકલ નીકળે ત્યારે આ બ્રિજ વાઇબ્રેશન મારે છે. તેની સાથે સાથે આ બ્રિજની ઉપર જે સમારકામ છે એ સમારકામમાં આજે તમે જોઈ શકો છો કે લોખંડના જે સળિયા મારવામાં આવે છે એ લોખંડના સળિયા પણ દેખાઈ રહ્યા છે. અને તેની સાથે સાથે આ બ્રિજ ખૂબ જ જર્જરિત હાલતમાં છે, એટલે ગંભીરા બ્રિજ પાર્ટ 2 ન બને એના માટે આ માધ્યમથી સુપર સીએમ અને તંત્રને અમે કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આનું સમારકામ કરવામાં આવે. અને આની પાછળ જોવા જઈએ તો આ જે ઘટના છે એમાં ભવિષ્યમાં કોઈ મોટી જાનહાનિ કે કોઈ મોટી દુર્ઘટના બનશે તો એ માનવ સર્જિત દુર્ઘટના ગણવામાં આવશે અને આની પાછળ એ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર, તેની સાથે સાથે કટકીબાજ કોન્ટ્રાક્ટર અને જે અધિકારીઓ છે જેને આ મિલીભગતથી આની પાછળ જે પૈસા ફાળવવામાં આવ્યા હોય એમાં જે કટકી કરી છે જવાબદાર લોકો રહેવાના છે. ભૂતકાળમાં 2022ની આસપાસ આની પાછળ કદાચ 72 કે 76 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા અને ઓડાની જે સ્કીમો છે, ઓડાની જે કહી શકાય કે ગ્રાન્ટો છે, એની પાછળ પણ 2200થી 2400 કરોડની ગ્રાન્ટ આ બ્રિજો પાછળને અલગ અલગ કહી શકાય કે સમારકામો પાછળ વાપરવામાં આવતી હોય છે. તો આ ગ્રાન્ટો નાખવામાં ક્યાં આવે છે? આ ગંભીરા બ્રિજ પાર્ટ 2 ન બને એટલા માટે એક જાહેર જનતા તરીકે અમે સરકારને આ માધ્યમથી વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ બ્રિજનું સમારકામ કરાવવામાં આવે, નહીતર ભવિષ્યમાં ગંભીરા બ્રિજ પાર્ટ 2 હોય, મોરબી બ્રિજ પાર્ટ 2 હોય કે આવનાર દિવસોની અંદર કોઈ પણ મોટી જાનહાનિ થઈ તો જવાબદાર ફક્ત ને ફક્ત ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી, તેના મળતિયા, તેના અધિકારીઓ અને તેના કટકીબાજ કોન્ટ્રાક્ટરો જ રહેશે. જય હિન્દ, જય ભારત. અત્યારે આ બ્રિજની અંદર સળિયા દેખાઈ રહ્યા છે અને આ બ્રિજ અત્યારે ખૂબ જ જર્જરિત હાલતમાં છે. આ પાપ જે છે એ ભ્રષ્ટાચારી ભાજપના હિસાબે છે અને જે કટકીબાજ કોન્ટ્રાક્ટરો છે, કટકીબાજ અધિકારીઓ છે, એ અધિકારીઓના ભોગે આજે કહી શકાય કે જે સામાન્ય જનતા છે એ આ બ્રિજ ઉપર જ્યારે જઈ રહી છે ત્યારે એ બ્રિજ વાઇબ્રેશન મારી રહ્યો છે. આ બ્રિજની અંદર તમે જોઈ શકો છો સળિયા દેખાઈ રહ્યા છે અને આ બ્રિજના સળિયા ઊંચા થઈ ગયેલા છે, જેને કારણે અહીંયા ભવિષ્ય ભ્રષ્ટાચાર રહેશે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓ રહેશે અને એક કટકીબાજ કોન્ટ્રાક્ટરો રહેશે, જેની આ માધ્યમથી અમે જાણ કરીએ છીએ. કેમ કે હવે જો ભવિષ્યમાં આ બ્રિજ ઉપર કોઈ દુર્ઘટના બની તો એ દુર્ઘટના કુદરતી નહીં હોય, એ માનવ સર્જિત દુર્ઘટના છે. કેમ કે 2022ની આસપાસ જોવા જઈએ તો આ બ્રિજ માટે 72 કરોડ રૂપિયા જેવી રકમ ફાળવવામાં આવી હતી. તો આ 72 કરોડ રૂપિયા નાખ્યા ક્યાં, એના માટેનો જવાબ આવનાર દિવસોની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને તેની સાથે સાથે ઓડાની જવાબ. સર્કલ બાજુમાં ત્યાં આ જે બ્રિજ છે એ બ્રિજ ખૂબ જર્જરિત હાલતમાં છે અને આ જર્જરિત હાલતમાં જે બ્રિજ છે એ બ્રિજ ઉપર અત્યારે તમે જોઈ શકો છો, અનેક વાહનો અત્યારે આ રોડ ઉપર નીકળી રહ્યા છે. હવે ભવિષ્યમાં જો કોઈ દુર્ઘટના બની તો એ દુર્ઘટના એ કુદરતી નહીં હોય, કેમ કે આ દુર્ઘટના માનવ સર્જિત દુર્ઘટના છે. કારણ કે આની પાછળ જે જવાબદાર લોકો છે એ અધિકારીઓ જવાબદાર છે, ઓડાના એ જવાબદાર અધિકારીઓ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના. કારણ કે એની આ બેદરકારીના કારણે, એની આ લાપરવાહીના કારણે જે પણ દુર્ઘટના થશે એના માટે જવાબદાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન રહેશે. અને 2022ની આસપાસ આના પાછળ 72 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. તે 72 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ગઈ ક્યાં? અને આ જો ભવિષ્યમાં જો કોઈ દુર્ઘટના થશે તો એના માટે જવાબદારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લેશે. આ રોડ ઉપર તમે જોઈ શકો છો, માટી દેખાઈ રહી છે, એની સાથે સાથે તમને સળિયા પણ દેખાઈ રહ્યા હશે, સિમેન્ટ દેખાઈ રહી છે અને નીચે તમે જોશો તો નીચે જે બ્રિજ છે સાબરમતી નદી, એ સાબરમતી નદી પણ દેખાતી હશે. એટલે આ બ્રિજ એ ખૂબ જર્જરિત હાલતમાં છે. આ પોલખોલ ટીમ આજે આ બ્રિજ ઉપર ઊભી છે. સુઘડ જવાવાળો રસ્તો છે અને કહી શકાય કે આ અમદાવાદ એસજી હાઈવે, એસપી હાઈવે કહીએ, એસપી હાઈવેથી આવતો રસ્તો છે, કોબા સર્કલની નજીક છે. તાત્કાલિક ધોરણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આની ઉપર પગલાં લે અને આની ઉપર પગલાં લઈ તાત્કાલિક ધોરણે આ જર્જરિત હાલતમાં જે બ્રિજ છે એ બ્રિજનું સમારકામ કરાવે.
આજે 2200 કરોડ ઔડાને આ બ્રિજ સમારકામ માટે પાસ થાય છે. 76 કરોડ 2021-22માં ટેન્ડર મૂકવામાં આવે છે, છતાં પણ જો બ્રિજની હાલત, સળિયો બહાર આવ્યો છે, વ્હીકલોની તકલીફો વધી રહી છે. અરે, લોકો પોતાના પૈસા ટેક્સમાં આપે છે અને શું આવા બ્રિજ? ગંભીરા બ્રિજ કો, મોરબી બ્રિજ કો, જાનમાલની જે હાલત થઈ રહી છે ગુજરાતમાં, ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. લોકો સાથે મેં વાતચીત કરી તો 4 વર્ષથી આ બ્રિજ ઉપર થરના થર કરવામાં આવે છે. માટે જ્યારે વરસાદ આવે છે ત્યારે આવી રીતે બ્રિજમાં પોપડા ઉખડીને બહાર આવે છે, સળિયા દેખાઈ રહ્યા છે. હવે દરેકના વ્હીકલ બગડે છે, એક્સિડન્ટ થાય, મોત નીપજે તો જવાબદાર કોણ? તંત્ર જવાબદાર. આજે આમ આદમી પાર્ટીની પૂરી પોલખોલ ટીમ અહીંયા આવી છે અને અમે તંત્રને કહી રહ્યા છે, જો ઝડપથી આનું સમારકામ નહીં કરવામાં આવે અને કોઈ પણ જાનહાનિ થઈ તો આમ આદમી પાર્ટી આવનારા સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે મોટું આંદોલન કરશે, એ અમારી તંત્રની ચીમકી છે. જય હિન્દ.
ગુજરાતના સુપર સીએમ હર્ષ સંઘવીને અહીંયાથી કહેવા માંગીએ છીએ કે આજે સુપર સીએમ તમે છો. આ બ્રિજની ઉપર ફૂલ ટ્રાફિક છે. આ બ્રિજની આગળ એક બીજો કમોડ બ્રિજ કરીને છે, ત્યાં પણ આવી સમસ્યા હતી. આ ભાટ સર્કલ નજીક આવેલો બ્રિજ છે. આ બ્રિજ પર પણ આજે પોપડા ઉખડી ગયા છે, બ્રિજમાં સળિયા દેખાય છે. ઓડાનું બજેટ 2300 કરોડથી પણ વધારે છે, તેમ છતાં આજે કોઈ પણ પ્રકારની સુવિધા ગુજરાતની જનતાને મળતી નથી. મોરબી બ્રિજની દુર્ઘટના હોય, ગંભીરા બ્રિજ હોય, શું ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીના પાપે મરતી જ રહેશે? અહીંયા પણ બહુ મોટી દુર્ઘટના થાય, કોઈ જાનમાલ થાય, કોઈનું મૃત્યુ થાય તો તમામ જવાબદારી ગુજરાતના સુપર સીએમ અને ભારતીય જનતા પાર્ટીની રહેશે. અહીંયાથી બે હાથ જોડીને આમ આદમી પાર્ટીની પોલ ખોલ ટીમ ભારતીય જનતા પાર્ટીને, ઓડાને, તમામને વિનંતી કરે છે કે વહેલી તકે આનું સમારકામ કરવામાં આવે. કોઈ મોટી દુર્ઘટના થાય, આવા સળિયા તૂટી રહ્યા છે, લોકોની ગાડીઓને નુકસાન થાય, તમામ વસ્તુ થાય, એના પહેલા સરકાર જાગે, કોઈ મોટી દુર્ઘટના ના થાય એની તકેદારી રાખીને જલ્દીમાં જલ્દી આ પુલનું નિરાકરણ લાવવાનું કામ સરકાર કરે એવી વિનંતી આમ આદમી પાર્ટીની પોલ ખોલ ટીમ વતી આપ સૌને અમે કરીએ છીએ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
અમદાવાદ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીનો અનોખો અજુબો. જુલાઈ મહિનામાં જ્યારે ગંભીરા બ્રિજનો બનાવ બન્યો હતો, ત્યારે ગંભીરા બ્રિજના એના પછી કન્ટિન્યુઅસ ઇન્સ્પેક્શન થયા. દિલ્હીથી સ્પેશિયલ મશીન લાવીને આ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. પછી એની ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ આજ સુધી માર્કેટમાં નથી આવી. એ બાદ 2022માં 76 કરોડ રૂપિયાના બજેટ ઉપર આ બ્રિજનું ડેન્ટિંગ પેન્ટિંગ કામ ને આ બ્રિજને સુધારવાની કામગીરી કરી. એ કામગીરી અમને તો બહુ સરસ રીતના દેખાય છે. તમે અમદાવાદમાં ખાડાવાળા રસ્તા, ખાડાવાળા બ્રિજ જોયા હશે, પરંતુ સળિયાવાળા બ્રિજ નથી જોયા. અને બીજી વસ્તુ, જે નિષ્ફળ બોગસ એએમસીના મ્યુનિસિપલ કમિશનર બચ્ચા પાની, તમારી જોડે વાત કરું છું, તમે જ ઔડાના ચેરમેન છો. આ એટલો બોગસ ભાજપનો તંત્ર છે જે એએમસીમાં બરોબર કામગીરી નથી કરતું, એ માણસને પ્રમોશન આપીને ઔડાનો સેમ ટાઈમે ડ્યુઅલ પોર્ટફોલિયો આપીને ઔડાનો ચેરમેન બનાવે છે. ઔડાનો 2200 કરોડ રૂપિયાનો બજેટ આ કચરો થતા દેખાય છે, આ સળિયા નીકળતા દેખાય છે. અગર અહીંયા આ બ્રિજ તૂટી ગયો અને લાખો હજારો લોકોની ડેથ થઈ, કોઈ બી હ્યુમનને નુકસાન થયું, કોઈ જીવ જોખમમાં આવ્યો, તો જવાબદાર કોણ રહેશે? એનો હું પ્રશ્ન મૂકું છું. બચ્ચાનિધિ પાની, તમને પ્રશ્ન મૂકું છું, કેમ કે ગુજરાતમાં એક નવી સ્કીમ ચાલુ થઈ છે કે સાંસદ સભ્ય, ધારાસભ્યથી ગુજરાત ચાલતું નથી, અધિકારીઓથી ચાલે છે. એટલે અધિકારી પાની, તમને પ્રશ્ન પૂછું છું. સીઈઓ દેસાઈ ઔડા, હું તમને પ્રશ્ન પૂછું છું.
નમસ્કાર.
આજે આમ આદમી પાર્ટીની પોલખોલ ટીમ અહીંયા ભાટ બ્રિજ એસપી રિંગ રોડ ખાતે આવેલી છે. આજે 2022માં 72 કરોડથી પણ વધારેનું ફંડ આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યું હતું. ઓડાનું બજેટ 2200 કરોડથી પણ વધારે છે. તેમ છતાં ગુજરાતની જનતાને શું મળ્યું? તો આ તૂટેલા રસ્તા, સળિયા દેખાઈ રહ્યા છે. ગંભીરા બ્રિજ અને મોરબી બ્રિજ દુર્ઘટના જેવી બ્રિજ દુર્ઘટના થાય એની સરકાર શું રાહ જોઈ રહી છે? ગુજરાતના સુપર સીએમ હર્ષ સંઘવીને કહેવા માંગીએ છીએ કે તમારા રાજની અંદર ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચારના નામે ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ ખાઈ જાય છે. આજે તમે સુપર સીએમ છો. આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના નેતાઓને આજે 100-100 કરોડથી પણ વધારે પગારના નામે ચૂકવવામાં આવે છે, પરંતુ ગુજરાતની જનતા હજારો કરોડનો ટેક્સ ચૂકવે છે ત્યારે તૂટેલા રસ્તા, આ સળિયા, આ મોટી દુર્ઘટના, ટ્રાફિકની સમસ્યા આ મળી રહ્યું છે. ત્યારે આજે સુપર સીએમને વિનંતી કરીએ છીએ કે આનું નિવારણ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. મારી સાથે યુવરાજસિંહ જાડેજા ઉપસ્થિત છે, એ પણ પોતાની વાત રાખશે.
ગંભીરા બ્રિજ પાર્ટ 2 ન બને એના માટે આ માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે તમારા જે ભ્રષ્ટ અધિકારીઓ છે, તમારા જે ભ્રષ્ટ નેતાઓ છે, એના પાપે આજે આ કહી શકાય કે આ બ્રિજ જે અત્યારે ગંભીર હાલતમાં, જર્જરિત હાલતમાં, ત્યાંથી કોઈ પણ મોટું વાહન નીકળે તો આખો બ્રિજ વાઇબ્રેશન મારી રહ્યો છે. એટલે આ બ્રિજની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એટલે ભવિષ્યમાં આ બ્રિજ જો પડ્યો અથવા તો કોઈ પણ મોટી જાનહાની થઈ તો એના માટે જવાબદાર ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એના કટકીબાજ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ રહેવાના છે. કેમ કે આ દુર્ઘટના એ માનવ સર્જિત દુર્ઘટના કહેવામાં આવશે અને કુદરતી દુર્ઘટના કહેવામાં નહીં આવે. તો મોટી જાનહાની ટળે એના માટે આ પોલખોલ ટીમ આજે તમારી પાસે વિનંતી કરી રહી છે કે તાત્કાલિક ધોરણે આ બાબતનું નિરાકરણ લાવવામાં આવે અને આ બ્રિજ જે છે એનું ફરી વખત સમારકામ કરવામાં આવે. 72 કરોડનું બજેટ એ કોણ ખાઈ ગયું તે પણ તપાસ કરવામાં આવે.